કહેવાય છે કે ઘા પછી ઉજરડા રહી જતા હોય છે, બસ એવા જ ઉજરડા અત્યારે જોવા મળી રહ્યા છે ગુજરાતની અંદર. ઘા પણ તાજા છે અને ઉજરડા પણ તાજા છે, અને એ ઉજરડા અને ઘા આપી ગયા છે મેઘરાજા. એ મેઘરાજા કે જેને મનાવવા માટે કેટ કેટલા હોમ હવન યજ્ઞ આહુતિ આપવામાં આવ્યા હતા, પણ એ જ્યારે વરસ્યા તો એવા વરસ્યા કે ખાના ખરાબી કરીને ગયા. અને ત્યારબાદ મેઘરાજાએ વિરામ લીધો અને તારાજીની તસવીરો સામે આવી છે. મુશ્કેલી આ વરસાદની નથી, આ તારાજી તંત્રની છે. નબળી કામગીરી અને ભ્રષ્ટાચારના કારણે ખાબોચિયા ભરાય એટલા વરસાદમાં શહેરો ગામડાઓ ડૂબવા લાગે છે, રોડ બેસી જાય છે, ભૂવા ખાડા પડવા લાગે છે, લોકો અને ખેડૂતો હેરાન પરેશાન અને બરબાદ થઈ જાય છે.
ટીવી સ્ક્રીન પર દેખાઈ રહેલી તસવીરો ગુજરાતની જ છે, જે વિકાસ અને વ્યવસ્થાને અરીસો બતાવનારી છે. જૂન મહિનાના મધ્ય સુધી નાગરિકો ગરમીને કારણે પરેશાન હતા, તો હવે વરસાદને કારણે લોકોને વરસાદથી મુશ્કેલી ઓછી છે, પણ સરકારથી અને તંત્રથી વધારે, કારણ કે હજુ તો વાદળ બરાબરના વરસ્યાય નથી ત્યાં રોડ રસ્તા નદીમાં ફેરવાઈ જાય છે, અનેક વિસ્તાર બેટમાં ફેરવાઈ જાય છે અને વરસાદ રોકાયા બાદ જ્યાં જુઓ ત્યાં ભૂવા અને ખાડા જોવા મળે છે. આ દ્રશ્યો બનાસકાંઠાના લાખણી તાલુકાના છે, જ્યાં મેઘો એકાએક તૂટી પડતા બધું જ પાણી પાણી થઈ ગયું. લાખણીમાં ખેતરોમાં 6 ફૂટથી વધારે પાણી ભરાઈ ગયા, જેનાથી ખેડૂતોને મોટા નુકસાનની ભીતિ છે.
પાણી વરસાદ પડ્યો છે ખૂબ, એનાથી કરીને આ ખરાબી કરી છે. અમારા પલોટ ધોઈ નાખ્યા છે, અમારા ખેતર ધોઈ નાખ્યા છે, ખાતર બાતર ધોઈ નાખ્યા છે. ખેડૂતની કોઈ પરિસ્થિતિ હવે નથી.
બધી હાલ ફેલ, ધોરણ થઈ ગયું છે, બુરણ થઈ ગયું છે, બધું પટી ગયું છે.
લાખણીની બજારોમાં પણ ઢીંચણસમા પાણી ભરાતા દુકાનદારોને મોટું નુકસાન થયું છે. બનાસકાંઠા બાદ સૌથી વધુ તારાજી જૂનાગઢ અને ઘેડમાં જોવા મળી રહી છે. કેશોદના જોનપુરમાં 4000 વીઘાનું વાવેતર નિષ્ફળ ગયું છે.
અમે મગફળીનું વાવેતર કર્યું હતું, પણ આજે વાવીને ઘરે વયા ગયા તો અતિવૃષ્ટિ છે. જુનાગઢ અને મેંદરડા વિસાવદરના તમામ ગામના પાણી અહીંયા જોનપુર, મઢડા, મુડિયાસન, ઘેડ વિસ્તારમાં જાય છે. એ પાણી જે વાવેતર કર્યું હતું એની માથે બબે દિવસ પાણી પડ્યું રહ્યું, એ વાવેતર નિષ્ફળ ગયેલ છે.
તમને થતું હશે કે વરસાદ પડે એટલે થોડી ઘણી નુકસાની તો થાય, પણ નુકસાની પાછળ ખાલી વરસાદ જ જવાબદાર નથી, એ વ્યવસ્થા જવાબદાર છે. કેમ 2 દિવસ બાદ પણ વરસાદી પાણી ઓસરતા નથી? નદી નાળા પરના પાળા કેમ તૂટી જાય છે? નદીઓનું પાણી કેમ ખેતરોમાં ફરી વળે છે? ખેર, આ તો ખેતીમાં નુકસાનની વાત, પરંતુ રોડ રસ્તાના ધોવાણ માટે કોને જવાબદાર ગણશો? રોડ રસ્તાના ધોવાણ માટે જવાબદાર હોય તો તે છે નબળી કામગીરી અને કામમાં થતો ભ્રષ્ટાચાર.
જેની સાબિતી છે ડાકોરના નવા નકોર બ્રિજ પર પડેલું ગાબડું. 5 મહિના પહેલા એટલે 7 માર્ચના રોજ 30 કરોડના ખર્ચે બનેલા બ્રિજમાં મસ્ત મોટું ગાબડું પડ્યું છે, જે ખુદ બૂમો પાડી પાડીને કહી રહ્યું છે કે મારા નિર્માણ કાર્યમાં મોટો ભ્રષ્ટાચાર થયો છે, નહીં તો આવું ન થાય.
બ્રિજને બને 5 મહિના થયા છે. 70 કરોડના ખર્ચે બનાવવામાં આવેલો, ટ્રાફિકની સમસ્યાઓ દૂર કરવા માટે બનાવવામાં આવેલો, પણ તમે જોઈ શકો છો કે બ્રિજ તૂટી ગયો છે અને એનું સમારકામ ચાલુ છે, જેના જે ખૂબ ટ્રાફિક જામ થઈ રહ્યો છે.
રાજ્યના સ્માર્ટ શહેરોની તો હાલત બદથી બદતર થઈ ગઈ છે. સ્માર્ટ સિટી અમદાવાદમાં શહેરીજનો વાહનો સાથે ખાડામાં પડી રહ્યા છે, કારણ કે આ ખાડા જેટલા મોટા છે. અમદાવાદનું મ્યુનિસિપલ કોર્પોરેશન પોતાની તારીફમાં ખુદ જ બોર્ડ લગાવે છે કે આ રોડ પર તાજેતરમાં જ ઊંડું ખોદકામ થયેલું હોવાથી ચોમાસાની ઋતુમાં રોડ બેસી જવાની સંભાવના છે, જેથી રાહદારીઓએ સાવચેતી રાખીને અવરજવર કરવી. સાચું કહીએ તો કોર્પોરેશને આવા બોર્ડ લગાવવાની જરૂર જ નથી. શહેરના દરેક નાગરિકને પાલિકાના ઉત્તમ અને ઉમદા કામગીરીની જાણ છે જ.
બ્રિજ તરફથી મેમનગર તળાવ તરફ જતો જે આ માર્ગ છે ને ત્યાં લગભગ અડધો કિલોમીટર જેટલો રોડ છે તે બેસી ગયો છે. અને મહત્વનું છે કે શહેરના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં ભૂવા જે છે તે પ્રથમ વરસાદમાં જ પડી ગયા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તો કોઈ કામગીરી છે તે અહીં અત્યાર સુધી નથી કરવામાં આવી, પરંતુ સ્થાનિકો દ્વારા બાંકડા રાખી અને રોડ જે છે તે બ્લોક કરવામાં આવ્યો છે, જેથી કરી અને કોઈ જાનહાનિ ના થાય. ત્યારે પ્રી મોન્સૂન કામગીરીના દાવા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવે છે, પરંતુ કઈ પ્રકારની કામગીરી અહીં કરવામાં આવી છે તે દ્રશ્યોમાં સ્પષ્ટ થઈ રહ્યું છે.
જે રાજ્યના શહેરો સ્માર્ટ હોય તેનું પાટનગર એટલે કેપિટલ પણ સ્માર્ટ જ રહેવાનું છે. સ્માર્ટ ગાંધીનગરમાં એવા રોડ રસ્તા બન્યા છે કે જે ભૂખ લાગે ત્યારે ગાડીઓ ખાવા લાગે છે. પાટનગરના રોડ રસ્તા ખાનગી વ્હીકલ હોય કે સરકારી વ્હીકલ, કોઈ ભેદભાવ નથી કરતા. સેક્ટર 2માં તો ખાડા પૂરવા આવેલું જ ડમ્પર જ ખાડામાં ફસાઈ ગયું. સ્માર્ટ સિટી ગાંધીનગર હોય કે પછી અમદાવાદ કે પછી રાજકોટ કે સુરત, દરેક જગ્યાની આવી જ હાલત છે. જ્યાં તંત્ર દ્વારા પ્રી મોન્સૂનની પીપુડી વગાડવા માટે લાખો રૂપિયાનું આંધણ થાય છે, પરંતુ જ્યારે તેમની અગ્નિ પરીક્ષાનો સમય આવે એટલે ચોમાસાનો પહેલો વરસાદ પડે અને પોલમ પોલ ખુલવા લાગે. હાલત એવી બની છે કે જ્યાં જુઓ ત્યાં તારાજી અને લોકોને પડે છે હાલાકી. Bureau report, Sandesh news.